ગુજરાત રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની ભરતી કાયમી રીતે કરવામાં આવે, તાત્કાલિક કરવામાં આવે અને આમાં જે કોન્ટ્રાક્ટની પ્રથા જે ચાલી આવે છે એને કાયમી રીતે બંધ કરી દેવામાં આવે એવી માંગણી સાથે વ્યાયામ શિક્ષકો છે તેમણે ગાંધીનગરમાં આંદોલન કર્યું. ત્યારે સરકારે khel sahayak પ્રાથમિક માટે 19 માર્ચે બુધવારના રોજ khel sahayak ભરતીના પોર્ટલ પર મેરિટ યાદી મૂકી દીધી. એવા અહેવાલ છે કે 4565 ખાલી જગ્યા સામે 1465 લોકોની મેરિટ કરવામાં આવી હોવાથી હજી પણ 3100 જગ્યા ખાલી પડી છે. આ જગ્યા ઉપર ભરતી ક્યારે કરાશે તેને લઈને સરકારે કોઈ ખુલાસો કર્યો નથી. હવે આ જે ઉમેદવારો છે એમની માંગણી શું છે? ગુજરાતમાં સ્પોર્ટ્સ ટીચરની કાયમી ભરતી ન થતી હોવાથી શું નુકસાન થઈ રહ્યું છે? ઘર આંગણે ઓલિમ્પિક્સ રમાડવાની વાતો થઈ રહી છે, khel mahakumbhની, યોગની વાતો થાય છે, ત્યારે આપણા બાળકોને રમતગમત શીખવતા શિક્ષકોની કાયમી ભરતી કેમ જરૂરી છે એને લઈને વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ botadના ambaben gabu સાથે વાત કરી, જેઓ એક khel sahayak છે અને વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થાય એ માટે આંદોલન પણ ચલાવી રહ્યા છે. સાંભળીએ તેમણે શું કહ્યું. અંબાબેન, હમણાં ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષક બનવા માંગતા ઉમેદવારોએ આંદોલન કર્યું અને તેમની માંગણી છે કે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરે સરકાર, અને લાંબા સમયથી ભરતી થતી નથી અને જે કરે છે કોન્ટ્રાક્ટ આધારિત હોય છે.
હા હા.
એક બાજુ આપણે ગુજરાતમાં ઘર આંગણે ઓલિમ્પિક્સ રમતોનું માટેની તૈયારી થઈ રહી છે, વિશ્વ કક્ષાની રમતો માટે, અને બીજી બાજુ જે ઘર આંગણે જે સ્પોર્ટ્સના ટીચરો છે એમની આવી હાલત છે, તો શું કહેશો એ વિશે તમે?
સાહેબ, આ પ્રશ્ન તમે બહુ મહત્વનો અને મુદ્દો મહત્વનો છે, કેમ કે જે 2036ના ઓલિમ્પિક્સને યજમાન પદે ધ્યાનમાં રાખીને ખરેખર તો આ ગુજરાત સરકારે જે દોઢ દાયકાથી વ્યાયામ શિક્ષકોની ધોરણ 1 થી 8માં ભરતી જ કરી નથી અને 17 વર્ષ પછી આ ભરતી કરી તો khel sahayak નામનો ગતકડા રૂપી કરી છે. શરૂઆતમાં અમને પણ એવું થતું હતું કે ચલો લાંબા સમયથી ભરતી થઈ છે તો આપણું કંઈક આગળ વિચાર છે કાયમી જોગે, પણ આ ભરતી થઈ અને એક વર્ષ થયું એમાં પણ અમારો વેકેશનનો પગાર આપતા નથી અને જ્યારે 11 મહિનાની ગણતરી છે એ એન can પ્રકારે કોઈ કોઈની અણસમજને કારણે ગુજરાત જિલ્લાના વિવિધ જિલ્લામાં અલગ અલગ સમયે છૂટા હાલ અમને કરેલા છે.
બરાબર.
આગળ.
તો હાલ જે આંદોલન થયું ગાંધીનગરમાં, એમાં શું માંગણી છે તમારી, જે ઉમેદવારો છે બધાની?
સાહેબ, અમારી તો એક ખાસ અને શોર્ટલી જલન માંગણી છે કે વ્યાયામ શિક્ષકોને પૂર્ણકાલીન રીતે ભરતી કરો. કેમ કે શું ખરેખર ramshe gujarat? શું ખરેખર જીતશે ગુજરાત? વ્યાયામ શિક્ષકો વગર કેવી રીતે ramshe gujarat? કેવી રીતે જીતશે ગુજરાત? શાળામાં તો મેદાનના અભાવે બાળકો રમી શકતા નથી. પેલા તો એક અઠવાડિયામાં એક તાસ હતો, તો કેટલું કેટલું શીખશે ગુજરાત આજના સમયમાં? કબડ્ડીનો બચાવ કરશે કે ચડાઈમાં ફક્ત કબડ્ડી કબડ્ડી ઉચ્ચાર જ કરશે ગુજરાત? ખોખોની દુઃખ મારશે કે જજમેન્ટ ખો માટે પગ લાંબો કરશે ગુજરાત? સાહેબ, દરેક વખતે તો અમારે જે કાંઈ માંગણી છે એના ધ્યાનમાં ન લેતા સરકાર ચોપગું પ્રસ્થાન લેશે તો ક્યારે ફિનિશિંગ આપશે ગુજરાત? વ્યાયામ શિક્ષક વગર ક્યારે ભરતી થશે? આ વ્યાયામ શિક્ષકોને ક્યારે કાયમી ભરતી થશે?
બેન, અત્યારે કેટલી જગ્યાઓ ખાલી છે વ્યાયામ શિક્ષક માટે?
સાહેબ, જ્યારે ગયા વર્ષે સરકારશ્રીના આંકડા મુજબ 5057 સ્કૂલોની જગ્યા, જે જગ્યાએ 300 વિદ્યાર્થીની સંખ્યા હોય કે 300થી વધુ, તેવી શાળામાં વ્યાયામ શિક્ષકની જગ્યા બતાવેલી હતી. એની સામે 4000 ઉપર ફોર્મ ભરાણા, પછી 3000 લોકો પરીક્ષા દેવા બેઠા, 3000 કે 3500 આસપાસ. હવે આ આટલી સંખ્યા સામે ખાલી 3000 ફોર્મ ભરાણા, એમાં પણ 50%થી અંદર રિઝલ્ટ આવ્યું. મિનિમમ 1800 જેટલા ખેલ સહાયકો પાસ થયા જે એસએટી એક્ઝામમાં. હવે ઘણા વર્ષો પછી સાહેબ ઉંમર વીતતી જાય, આપ બી જાણતા હશો કે ઉંમર તો ઉંમરનું કામ કરતી હોય છે. હવે 17 વર્ષ પછી સરકારે ભરતી કરો તો વિચારો, ઘણા છે ખેલા વ્યાયામ વીરો એ ઉંમરના કારણે નીકળી ગયા છે, ઘણા વ્યાયામ વીરો એમ કે ડિગ્રીના કારણે નીકળી ગયા છે. અંતે ફક્ત 1182 ખેલ સહાયક તરીકે સેટ એક્ઝામને લાયક રહ્યા.
અને હાલ જે 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવે છે, તો એમાં કઈ રીતનું શોષણ થાય છે ઉમેદવારો સાથે?
સાહેબ, કરાર આધારિત ભરતી આમ ગણીએ ને તો એક વ્યવસ્થાના ભાગરૂપે છે, એ પણ આપણી સરકાર સ્વીકારે છે, પણ આ વ્યવસ્થા કાયમીનો આ વ્યવસ્થા હોવી જોઈએ, વ્યવસ્થાને કાયમી સ્વરૂપમાં આપવું જોઈએ. કેમ કે કોઈ બી સ્કૂલ હોય છે, બધી સ્કૂલોમાં એવું નથી કહેતી કે બધી સ્કૂલમાં શોષણ થતું હશે, પણ એમ કેમ પ્રકારે અમુક સ્કૂલમાં khel sahayak હોય તો બી ભલે, gyan sahayak હોય ભલે, સહાયક મતલબ કે કોન્ટ્રાક્ટ બેઝ વાળા જે નોકરિયાત વર્ગ છે એને ક્યાંક ને ક્યાંક શોષણ જરૂરથી થઈ રહ્યું છે.
બેન, 17 વર્ષથી ભરતી નથી થઈ તો સરકાર ભરતી ન કરતી હોવાનું કારણ શું છે?
હવે મને સાહેબ એ નથી સમજાતું કે સરકાર આ રમત ગમત બાબતે રુચિ ધરાવે છે, મોટી મોટી વાતો કરે છે, ખેલ સહા ramshe gujarat, જીતશે ગુજરાત, તો કેવી રીતે ramshe gujarat, કેવી રીતે સાહેબ જીતશે ગુજરાત? આ યોગ દિવસની મોટી મોટી વાતો કરે છે. માનનીય આપણા લોક લાડીલા મોદી સાહેબને પણ ભાઈ મીડિયા મારફતે હું કહેવા માંગુ છું કે સાહેબ, આ ગાંધીના ગુજરાતમાં, આ મોદીના ગુજરાતમાં ઘરના છોકરા તો ઘંટી ચાટે છે અને બહાર લોટ વેચાય છે. તો આના માટે તમે વિશેષ ધ્યાન આપી અને સત્વરે નિર્ણય આપવા વિનંતી છે અમો વ્યાયામ વીરોને.
બેન, શિક્ષણમાં જે બધા બીજા વિષયોમાં જેમ શિક્ષક હોય કાયમી, તો એમાં સ્પોર્ટ્સ અને રમત ગમત જે છે એ પણ જીવનમાં ખૂબ જ જરૂરી હોય છે.
હા,
તો આજે રમત ગમતના શિક્ષકો ન હોવાને કારણે આપણી જે પેઢી તૈયાર થઈ રહી છે અત્યારે રમત ગમત વિના, અથવા એનું શિક્ષણ છે જોઈએ એટલું પૂરતું મળતું નથી.
બરાબર.
અને એક બાજુ યોગની પણ વાતો થાય છે, તો યોગ પણ આજ શિક્ષકો છે, સ્પોર્ટ્સના ટીચર એ જ શીખવતા હોય છે, તો એને લઈને શું કહેશો?
હમ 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 સાહેબ, યોગ દિવસ 21 જૂને આપણે બહુ સરસ બધી જગ્યાએ સ્કૂલ હોય કે આપણે ગ્રામ્ય લેવલે હોય કે તાલુકો જિલ્લે, બધી જ જગ્યાએ કાર્યક્રમ 21 જૂનના દિવસે ઉજવવામાં આવે છે. પણ સાહેબ, મને એ નથી સમજાતું, હકીકતમાં તો 365 દિવસ 21 જૂન જ જેવા ઉજવવા જોઈએ, કેમ કે વ્યક્તિના માનસિક, આપણે બી બધાને ખબર છે કે જે 19ની આપણે ગયા વર્ષોમાં જે કોરોના કાળ આવ્યો હતો તો બધાએ કેવો અનુભવેલું છે, બધા આપ સૌ બી જાણો છો. તો એના માટે બાળકને યા તો લોકો માટે મનથી ફિટ સ્ટ્રોંગ બનવા માટે, સક્ષમ બનવા માટે વ્યાયામ અને યોગ અતિ આવશ્યક છે.
બેન, આજે ગાંધીનગરમાં જે આંદોલન થયું હમણાં, તો આપણી જે માંગણીઓ હતી ઉમેદવારોની, તે એને લઈને કઈ સરકાર તરફથી કઈ પ્રતિભાવ મળ્યો છે?
હવે અમે તો અમારી સોનેરી આશા લઈને એક ધરણા રૂપી અમે ત્યાં રામકથા મેદાને ગયેલા હતા અને એમાં અમે અમારી માંગણી સરકારશ્રીને રજૂ કરેલી છે. હવે જોઈએ કે આ ઓલિમ્પિક્સ છે યા તો આ જે બધા તાઇફા કરે છે ને, ફિટ ઇન્ડિયા છે, વિશ્વ યોગ ગુરુના જે બિરુદો આપે છે, તો ગુરુને તો તમે ધૂળમાં ઢસડી નાખો છો.
એટલે પેલા ગુરુ તો ભરો તમે સ્કૂલમાં, પછી મોટી મોટી આવા તાઇફા સ્કૂલ ગેમ છે કોણ રમાડશે? પ્રાથમિક શાળામાં 2000 લગભગ દોઢ દાયકાથી ભરતી જ થઈ નથી. અને તેની અંદર બી જે વ્યાયામવીરો હતા ને સાહેબ, એ લોકોને પણ જે 1 થી 5 ધોરણમાં વિષયમાં નાખી દીધા છે. એટલે આ પાયામાં જ છે આ બધી વ્યાયામની ફિટનેસની જે વાતો છે ને એ બધી ફોક છે. બાળકો માટે સર્વાંગી વિકાસ માટે 1 થી 8 ધોરણમાં કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવી જોઈએ.
જી બેન, આગામી દિવસોમાં અથવા ભવિષ્યમાં કોઈ બીજું કોઈ આંદોલનની કોઈ તૈયારી ખરી આ કાયમી શિક્ષક, કાયમી વ્યાયામવીરોની ભરતી થાય એના માટે?
હા સાહેબ, જરૂરથી. કેમ કે અમને અત્યારે 3 દિવસની અંતે કોણીએ ગોળ લગાડી દીધો છે કે અમારી કેબિનેટ બેઠક બનશે અને એક મિટિંગ કરીને તમારી આ જે વિષય છે એની ચર્ચા વિચારણા અમે કરીશું અને પછી તમને અમે જવાબ આપીશું. પણ અમે પણ આ 17 વર્ષની, રામને પણ 14 વર્ષનો વનવાસ હતો એ પૂરો થઈ ગયો છે, પણ અમારે 17-17 વર્ષે પણ અમને જવાબ મળેલો નથી. એટલે હવે આગામી દિવસોમાં અમને ખેલ સહાયકોને પૂર્ણકાલીન રીતે કાયમી ભરતી નહીં કરવામાં આવે તો અમે ગાંધીનગર અડગ થઈને ઊભા રહીશું. છેલ્લે હું બે જ લીટીમાં કહેવા માંગુ છું કે અરે સાહેબ, દાયકાઓ નીકળી ગયા, શું ઉંમરલાયક થશે નોકરી સાથે કે રિટાયરમેન્ટ આપશે ગુજરાત?
જી, બોલો બોલો.
સત્ય લખીને ઘણી વખત આપ્યું છે અને હવે સત્ય બોલીએ છીએ તો ઢસડે છે ગુજરાત, તો હવે ક્યારે સત્યને સાંભળશે ગુજરાત? સાહેબ, મને કહેતા તો ઘણું દુઃખ થાય છે કે હવે બહુ થયું દાદા, હું મારી વાણીને વિરામ આપું છું, મારા શબ્દોને વિરામ આપું છું, પણ વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે લેખિતમાં કલમ ઉપાડશે ક્યારે ગુજરાત? લેખિતમાં કલમ ઉપાડશે ક્યારે ગુજરાત? વ્યાયામ શિક્ષકોની ભરતી ક્યારે કરશે ગુજરાત?
તો આ રીતે ગુજરાતમાં વ્યાયામ શિક્ષકો એટલે કે સ્પોર્ટ્સ ટીચર્સની કાયમી ભરતી સરકાર નથી કરતી અને એને લઈને ઉમેદવારોએ આ રીતે આંદોલન કરવું પડે છે, રસ્તા પર આવવું પડે છે. એનાથી એક વાત સાબિત થાય છે કે સ્પોર્ટ્સને સરકાર જેટલું આપવું જોઈએ એટલું મહત્ત્વ નથી આપતી. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.